તો હેલો ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે જાણશું આપણી ફેસબુકની ડિલીટ થઈ ગયેલ આઈડી પાછી કેવી રીતે લાવવી. તમારા ફોનમાં જો કોઈ આઈડી હોય અથવા તમારા ફોનમાંથી જે નીકળી ગઈ હોય અને જે પરમનન્ટલી ડિલીટ થઈ છે એ આઈડીની વાત નથી ભાઈ, અને જે લોગઆઉટ થઈ ગઈ હોય એ આઈડી પાછી આવી જશે. તો એના માટે સૌથી પહેલાં તમારે ફેસબુક ઓપન કરી લેવાનું છે અને ગમે એટલી જૂની આઈડી હોય તમારું આવી જશે. ચાલુ રાખો ઉપર ક્લિક કરવાનું છે. જેવું ચાલુ રાખો ઉપર ક્લિક કરશો ને એટલે તમારી સામે કંઈક આવું ઓપ્શન આવશે. હવે અહીંયા બીજી આઈડી લોગિન ઉપર ક્લિક કરી દેવાનું છે મારી. સોરી, હવે એક મિનિટ, હું બ્લર કરી દઉં. ત્યારબાદ જો અહીં નવું એકાઉન્ટ બનાવો એની ઉપર ક્લિક કરવાનું છે. જે જૂની આઈડી તમારે છે એકદમ તમારે આવી જશે. તમે જોઈ શકો છો, નવું એકાઉન્ટ બનાવવું હોય એને ક્લિક કરી અને તમારે જે નામ છે એ લખી લેવાનું છે. જે તમારે જૂની આઈડીનું નામ હતું એ લખી લેવાનું છે અને આગળ ઉપર ક્લિક કરશો એટલે તમારે જન્મ તારીખ સિલેક્ટ કરી લેવાની છે. જે તમે જૂની આઈડીમાં જે જન્મ તારીખ એડ કરી હતી એ તમે સિલેક્ટ કરી લેજો, અથવા તમને યાદ ના હોય તો કોઈ પણ ફોનમાંથી તમે જોઈ અને કરી શકો. દાખલા તરીકે તો આ આ લોગિન કરેલી છે, ત્યારબાદ નેક્સ્ટ ક્લિક કરવાનું છે. એવું નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે પુરુષ છો કે સ્ત્રી તે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ તમારો મોબાઈલ નંબર કરવાનું છે. જે મોબાઈલ નંબરથી એ એકાઉન્ટ લોગિન હતો એ મોબાઈલ નંબર એન્ટર કરી દેવાનો છે. એટલે તમારી સામે કંઈક આ રીતનો ઓપ્શન આવી જશે. તો થોડું પ્રોસેસિંગ લેશે. ત્યારબાદ જોઈ શકો છો આમાં બે ઓપ્શન છે, એકાઉન્ટ બનાવવાનું ચાલુ રાખવાનું, લોગિન કરવામાં મદદ કરો. તો આમાં તમારે લોગિન કરવામાં મદદ કરો એની ઉપર ક્લિક કરવાનું છે. જેવું લોગિન મદદ કરશો તો તમારું એકાઉન્ટ બતાડશે, તમારા ફોનમાં કેટલા એકાઉન્ટ હતા, આ નંબરથી તમે કેટલા એકાઉન્ટ બનાવેલા છે, બધું આવી જશે. ત્યારબાદ તમારે એ એકાઉન્ટ સિલેક્ટ કરવાનું છે જે તમારે પાછું લાવવાનું છે. દાખલા તરીકે મારે આ પેલું એકાઉન્ટ પાછું લાવવાનું છે, તમારે એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરો એટલે તમારી સામે કંઈક આવું ઓપ્શન આવશે. જોઈ શકો છો, ઓટોમેટિક આ એકાઉન્ટ લોગિન થઈ જશે. આમાં પાસવર્ડની પણ જરૂર નથી. અને હા મિત્રો, એક વાત ખાસ યાદ રાખજો, જો નવો ફોન હશે તો નહીં થાય, અને જે તમારે આઈડી જે આ જે ફોનમાંથી તમે પ્રોસેસ કરશો એ જ ફોનમાં હશે તો ઓટોમેટિક થઈ જશે, અને જો નવો ફોન હશે તો તમારે પાસવર્ડ એન્ટર કરવો પડશે. તો યાર એ વાતનું ખાસ ધ્યાન રાખજો. બાકી ગાઈસ, આજના વિડીયોમાં આટલો. વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવા જ વીડિયો અહીંયા આવતા રહેશે. તો thank you for watching, bye bye.